Aadhyatma Vigyan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
મુક્તિના માર્ગને આધ્યાત્મ શબ્દ અને વિજ્ઞાન શબ્દ કેમ આપવામાં આવ્યો? આધ્યાત્મ અને વિજ્ઞાન કેમ આપવામાં આવ્યો? There is some reason or not? આધ્યાત્મ વિજ્ઞાન શબ્દ આપવો એની પાછળ રીઝન હોવું જોઈએ ને? આવું આપણે કેમ બોલીએ છીએ કે આધ્યાત્મ વિજ્ઞાન? આધ્યાત્મ શબ્દ સનાતનની પ્રાપ્તિ માટે છે અને વિજ્ઞાન શબ્દ યુનિવર્સલ ટ્રુથ જાણવા માટે છે. Once you know the fact of universe, you know the value of world is zero for you and you are superpower as a pure
Source.
So they put the words આધ્યાત્મ વિજ્ઞાન.
વિજ્ઞાન.
આધ્યાત્મ એટલે આત્માની ખોજ, અનુભૂતિ. વિજ્ઞાન એટલે યુનિવર્સલ ટ્રુથ. આ યુનિવર્સલ ટ્રુથ જાણશો તો જ આત્માની વેલ્યુ. માટે કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના એ વિજ્ઞાન છે અને આ બાજુ આત્મા એટલે આધ્યાત્મ. સમજાયું? આધ્યાત્મ વિજ્ઞાન. દરેક વસ્તુ પાછળ કોઈ પર્પઝ હોવો જોઈએ, રેન્ડમ ના હોવો જોઈએ. ઇતિહાસમાં લોકો કોઈ પૂછે તો આપણને સમજાવવું જોઈએ કે ભાઈ, આ ટાઇટલ રેન્ડમ નથી. આત્માની ખોજ, આત્માની અનુભૂતિ એ સબ્જેક્ટ છે ને એની અનુભૂતિ કરવા માટે વિજ્ઞાન જાણવું જરૂરી છે. વિજ્ઞાન એટલે યુનિવર્સલ ટ્રુથ, વિજ્ઞાન એટલે Law of nature, વિજ્ઞાન એટલે six eternal elements. It is not view point of any persons of universe. એને સાયન્સ કહેવાય. ત્રણ શબ્દોથી ઓળખાય વિજ્ઞાન. એક તો universal truth, law of nature અને સનાતન સત્ય. આ ત્રણેયના મિનિંગ એક જ છે. સમજી ગયા? એટલે આપણે આ આધ્યાત્મ માર્ગમાં વારંવાર આ શબ્દો આવશે. બેઝ જ આપણો આ છે.
બેઝ આપણો આ છે. સમજાય છે? આત્માની અનુભૂતિ. આત્મા સિવાય બાકીની બધી વેલ્યુ દ્રષ્ટિમાં શું કરવી?
ઝીરો.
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 દ્રષ્ટિમાં ત્યાગ કરવાનો, ફેરવવાનું, બદલવાનું, સુધારવાનું, શું રહેવાનું છે?
નથી. નથી. છૂટા.
મુક્ત. કારણ કે ખોજ આત્માની છે, શરીરની નથી, સંજોગોની નથી, આત્માની. અને બધી જ અવસ્થાને, આત્મા સિવાયની બધી જ અવસ્થાને આપણી દ્રષ્ટિમાં વેલ્યુ ઝીરો કરવા માટે જ પહેલા દુનિયા કઈ રીતે બની? છ તત્વોથી. શરીર કેનું બન્યું છે? છ તત્વોનું. દુનિયા કઈ રીતે ચાલે છે? કુદરતી કાનૂનથી. શરીર કઈ રીતે ચાલે છે? કુદરતી કાનૂનથી. આ કુદરતી કાનૂનથી બનેલી અવસ્થા શું છે? કુદરતી રચના. આ મન વચન કાયાની અવસ્થા પણ શું છે?
કુદરતી રચના.
કુદરતી રચના. Now you understand? So as a soul, we are superpower. And all other things we realize through the five senses. Through the five senses. એનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર અને ઓનર કુદરત છે. ક્રિએટર કુદરત, ખ્યાલ? ઓપરેટર એ કુદરત, ડિસ્ટ્રોયર કુદરત અને ઓનર પણ.
ડિસ્ટ્રોય. કુદરત.
માટે આપણે વેલ્યુ કરવાથી આપણી પાસે કશું આવવાનું?
નથી.
શરીર પણ કોનું છે?
કુદરત.
કુદરત. હવા, પાણી, ખોરાક કોના છે?
કુદરત.
આ પંચમહાભૂત કોના છે?
કુદરત.
હવે જયારે શરીર જ કુદરતનું હોય તો સત્તા, સંપત્તિ, સંબંધ, સાધન પણ કોના હોય?
કુદરત.
નહીં તો આપણું શું છે?
નહીં.
ડોક્ટર સાહેબ બોલતા નથી.
સાંભળું છું.
ના, આપણું શું છે?
કશું નહીં.
માટે શું કીધું?
ઝીરો.
ઝીરો એટલે ત્યાગ નહીં, no value in my vision.
value. Vision.
વ્યવહારમાં જે હોય તે, એની સાથે કોઈ ફેરફાર કરવાની વાત દ્રષ્ટિ.
નથી.
Spiritual science is a art of vision.
Vision.
એમાં થોટ, સ્પીચ, એક્શનની વાત નહીં આવે, નહીં આવે. Thought, speech and action is pre decided. અવસ્થા માત્ર એની વાત કરવાની.
કુદરતી રચના. નથી.
કુદરતી રચનામાં આપણે શું કરવાનું?
નથી.
રચના જ કુદરતની છે. વેલ્યુ કરી કે બીજ. હવે કુદરત શું કે છે કે આખા બ્રહ્માંડમાં જે કંઈ તમને દેખાય છે ફાઈવ સેન્સીસથી, આત્મા તો ફાઈવ સેન્સીસથી દેખાતો, પણ ફાઈવ સેન્સીસથી જે હોલ વર્લ્ડ રિયલાઇઝ થાય છે, એવરીથિંગ, સત્તા, સંપત્તિ, સંબંધ, સાધન, આ બધું મારું છે, કુદરત કે છે.
નથી.
એને જીવતું પણ ઓપરેટ પણ હું જ કરું છું અને એનો અંત પણ
હું જ.
એ જ કરશે.
અને પંચમહાભૂતમાં વિલીન પણ હું જ કરું છું. યસ કે નો?
હવે તમે એમ કહો છો કે આ બધી વસ્તુ કુદરતી રચના છે, તો કુદરત કહે છે પાસ મારી એક્ઝામમાં.
પાસ થઈ ગયા.
પણ તમે કીધું આ મારું છે, તો કુદરત કે પનિશ. એનું નામ કર્મ. ના સમજાયું? That's it.
Yes.
Simple science. Everything is create, operate and destroyed by the law of
Nature.
He is the creator. He is the owner. આત્મા દુનિયામાં કોઈ પણ વસ્તુનો માલિક
નથી.
ચલાવતો પણ, કર્મ બાંધતો પણ ને કર્મ ભોગવતો પણ. આત્મા બધી જ અવસ્થામાં કેટાલિસ્ટ. એ કર્મ બાંધે તો પછી ત્યાં જઈને બાંધે. એનો સ્વભાવ જો કર્મ બાંધવાનો હોય તો મોક્ષમાં જઈને બાંધે. આત્માનો સ્વભાવ. પણ જ્ઞાની પુરુષ Dada Bhagwan એ કહ્યું, આત્મા અને જળ શરીર એ બે ભેગા થવાથી ત્રીસરો ગુણ ઉત્પન્ન થયો, જેને અહંકાર કહ્યો. જળને ચેતન સ્વભાવે જુદા છે. કેવા છે?
સ્વભાવે જુદા છે.
સ્વભાવે, by nature both are different, separate. પરને પોતાના ગુણો પણ કેવા છે? ભિન્ન છે. પણ સામીપ્ય ભાવને લઈને ભ્રાંતિ ઉત્પન્ન થાય છે. સામીપ્ય ભાવ એટલે નજીક આવવાથી કન્ફ્યુઝન થાય. આપણી ટ્રેન ઊભી હોય અને બીજી વાળી ચાલે, આપણને લાગે આપણી ચાલે છે, એને સામીપ્ય ભાવ કહેવાય. સમજાય છે? એ ટ્રેનનું એક્ઝામ્પલ બધાને ખબર, અહીંયા ના ખબર પડે કે સામીપ્ય ભાવ એટલે શું. મન વચન કાયા ચાલે છે, મન વચન કાયા ક્રિયા કરે છે, ઇન્દ્રિયો બધું દેખે છે, બરાબર છે? અને અહંકાર કે છે હું વિચારું છું, હું બોલું છું, હું જોઉં છું, હું જાણું છું, આ નામ સામીપ્ય ભાવ.
યસ.
કરે છે કોણ એ સમજે તો ઉકલે ને હું કરું હું કરું એ
કાયમી. અજ્ઞાન.
કરે છે કોણ એ સમજો. The world is the puzzle itself.
Itself.
Dada Bhagwan એ બે આજ્ઞા આપી, રિયલ અને રિલેટિવ. આજ્ઞા કરેક્ટ છે. શું છે?
આજ્ઞા કરેક્ટ છે.
પણ આજ્ઞા પાછળની સમજણ કરેક્ટ નથી. રિયલ અને રિલેટિવ. રિયલ એટલે પરમેનન્ટ, રિલેટિવ એટલે ટેમ્પરરી. પણ આપણે શું કીધું? ટેમ્પરરી પણ પરમેનન્ટ છે. કઈ રીતે? Eternal elements, law of nature અને કુદરતી.
રચના.
ખ્યાલ આવ્યો? આ ચેતન પરમેનન્ટ છે, આ જળ પરમેનન્ટ છે. અવસ્થા ટેમ્પરરી છે, પણ એલિમેન્ટ્સ,
પરમનન્ટ છે.
Law of nature અને બધી જ અવસ્થાઓ શું છે?
permanent. ટેમ્પરરી.
નહીં, કુદરતી રચના.
કુદરતી
ટેમ્પરરી તો ખરી, પણ એક જ ટાઇટલ, કુદરતી બધી જ અવસ્થા છે, એટલે એ પરમેનન્ટ.
રચના.
જેને મોક્ષે જવું છે એના માટે આ બે વસ્તુ, જ્ઞાન અને દર્શન, એ તમારા વિઝનમાં પરમેનન્ટ હોવું.
જોઈએ.
ખ્યાલ આવી ગયો? એટલે આ જ્ઞાની પુરુષે જે કહ્યું, પણ જે આપણને સમજાયું એમાં મિસ્ટેક થઈ ગઈ. રિલેટિવને પણ પરમેનન્ટ જોવાનું હતું, એને દર્શન કહેવાય. રિલેટિવને ટેમ્પરરી જુઓ એ પઝલ છે. Why you see the avastha? Why? It is create by the law અને પાછી અવસ્થા શરીરની, અને આપણે શરીર તો શા માટે ઊંડા ઉતરો છો?
nature. નથી.
આ દુનિયામાં આટલું બધું થાય છે, આપણે શું કામ ઊંડા ઉતરવાનું?
આપણે નહીં કરો કે એ તો જોવાનું જ આપણે.
હા, તો આ પણ શું છે? દુનિયાનો ભાગ. યસ કે no? The body is a part of the world, not part of the soul. Yes or no?
Yes.
You are the only observer of your body and others' body and all circumstances. You are only
Observer.
That is the universal truth. But we enter in a relative truth, then you are not observer. Then you are doer, owner, and sufferer. They create the cause. They create the cause.
Cause.
મેં કર્યું, મેં ભોગવ્યું, મારું છે, મને થયું, મેં જોયું, મેં સાંભળ્યું, હું બોલ્યો, મેં સૂંઘ્યું, મેં ચાખ્યું, મેં સ્પર્શ કર્યો. આ બધી ભ્રાંતિ, બધી ભ્રાંતિ.
શાંતિ.
કેમ કરે છે એ જાણે નહીં અને જાણે છે.
કરે.
જો કરનારો જાણતો હોય તો મળદું જાણવું જોઈએ. બોલતા નથી ડોક્ટર સાહેબ. મળદું જાણે? ઇન્દ્રિયો તો એની જ છે. ઇન્દ્રિયો નીકળી જાય, મરી જાય એટલે કે એમની એમ જ રહે? સેન્સી તો એમની એમ જ હોય ને. જાણનારો જતો રહ્યો, નોવર. ડુઅર તો હજુ અહીંયા જ છે.
જ્ઞાન આવે.
Now we understand. So value of the seer એ આપણો લાઈ ઈગો.
પાછું કહો, વેલ્યુ ઓફ
Seer.
છીએ. જોનારો
રાઈટ.
એ લાઈવ ઈગો.
ઓબ્ઝર્વર અને નોવરમાં બે ફરક કરો.
એક જ, પણ ઓબ્ઝર્વર રિલેટિવ સત્યમાં ઊંડો ઉતર્યો
હા,
તો પછી અવસ્થાને જોનાર જાણનાર થઈ ગયો. બાય વ્યૂ પોઈન્ટ, બાય સારું ખરાબ, ગમતું ના ગમતું. ગઈકાલે વાત કરી હતી ને, Arts, commerce and science. Social life A arts છે. શું છે? બધી વેરાયટીઝ હોય, પ્રકૃતિની વેરાયટીઝ, અવસ્થાઓની વેરાયટીઝ હોય કે નહીં? આર્ટ્સ, સોશિયલ લાઈફ આર્ટ્સ છે. ધર્મ કોમર્સ છે, પાપ અને પુણ્ય,
ધંધો એ ધંધો કરે.
ડ્યુઆલિટી. ધર્મ એ ધંધો જ છે પાપ પુણ્યનો, એ તો બિઝનેસ. ત્યાર પછી તો લાઈફ મળે છે. એ ધંધો ના કરો તો કેવી મળે? So the religion is a commerce and spiritual is a science. No duality, only separation. Only as I am a pure soul.
Separation.
બાકી બધું કુદરતી રીતના, ટેમ્પરરી નહીં બોલવાનું. શું બોલવાનું?
કુદરતી રચના.
એ પરમેનન્ટ છે. અવસ્થા ટેમ્પરરી છે પણ તત્વ પરમેનન્ટ, કાનૂન પણ અને અવસ્થા એ પરમેનન્ટ. મીન્સ જે અવસ્થા છે બધી જ કુદરતી ઓલ. કારણ કે એ અવસ્થાના ડિટેલમાં ગયા તો પછી કુદરતી રચના ગયું.
અવસ્થાનું પરમેનન્ટ આપણે કેમ રીતે કહી શકીએ?
કુદરતી રચના તરીકે બધી જ અવસ્થા શું છે?
બધા બદલાયા કરે.
આપણી બધી અવસ્થા શું છે? જન્મથી મોત સુધી મન વચન કાયની બધી અવસ્થા જીવ માત્રની. અને આ દેખાય છે દુનિયા એ પણ કુદરતી.
રચના.
તો કુદરતી રચનાથી બહાર શું છે? કઈ નહીં. આત્મા એ કુદરતી રચના, આત્મા સિવાયની દુનિયા પણ
કુદરતી રચના.
યુનિવર્સલ, નો ડિવિઝન. સનાતન સત્યમાં દ્વંદ ના હોય, પ્રિન્સિપલ હોય. રિલેટિવ સત્યમાં દ્વંદ હોય, સારું ખોટું, ગમતું ના ગમતું, મારું તારું, મેળવવાનું ગુમાવવાનું,
જન્મ મરણ.
બધું જ. જ્યાં સુધી તમારી દ્રષ્ટિમાં પુરુષાર્થ રૂપે કોમર્સ છે ત્યાં સુધી you follow the religion. પાપ પુણ્ય.
આમને સવાલ છે, કોને એટલે શું?
જ્યાં સુધી તમારી દ્રષ્ટિમાં કોઈ પણ પ્રકારની ક્રિયા પાછળ પાપ પુણ્યનો એંગલ છે તે તમારું વિઝન કોમર્સ છે. કોમર્સ એટલે રિબર્થ, કોમર્સ એટલે પાપ પુણ્ય, કોમર્સ એટલે જન્મ મરણનું ચક્ર.
અને તમારા વિઝનમાં યુનિવર્સલ ટ્રુથ છે. આત્મા અને બ્રહ્માંડ બધું સનાતન, એટલે મેળવવાનું ગુમાવવાનું રહ્યું.
નહીં.
તમે પરમેનન્ટ અને કુદરત પણ, અને અવસ્થાની વેલ્યુ તમારી પાસે છે નહીં, કારણ કે તમારું કશું છે જ નહીં. સમજાયું? એમાં શું પુરુષાર્થ કરવાનો આપણે? શું કરવાનું?
Zero.
It's a matter of only awareness. ખ્યાલ આવ્યો? માત્ર જાગૃતિ. Spiritual science is a art of
Vision.
thought, speech અને એક્શનની વાત આપણે નથી કરતા.
નથી.
આખો ધર્મનો સબ્જેક્ટ ઉડી ગયો. શું થઈ ગયું? એટલે આમ કરવાથી પુણ્ય થાય, આમ કરવાથી પાપ થાય, એ રહ્યું જ નહીં. એ કોમર્સમાં ગયું. ખ્યાલ આવ્યો? સેપરેશન. રામે રાવણ સાથે યુદ્ધ કર્યું, લાખો લોકોની હિંસાના નિમિત્ત. એ જ અવતારે મોક્ષે ગયા ને આપણે કીડીઓ બચાવતા અહીંયા ફરીએ છીએ.
શું ગયા? Yes.
Because of commerce, because of, અને એની પાસે શું હતું?
Yes. Commerce.
Science. Now you understand the difference between commerce and
Science.
Science equals દ્રષ્ટિ.
science is a દ્રષ્ટિ નહીં, science is a universal truth. બોલો,
દ્રષ્ટિ ક્યાં?
મિથ્યાને દ્રષ્ટિ કહેવાય.
વિજ્ઞાનને દ્રષ્ટિ.
ના ના, રિલેટિવ ને દ્રષ્ટિ કહેવાય,
દ્રષ્ટિ મિથ્યાને
હવે આપણે જે નહીં, આપણે જે અત્યારે સનાતન સત્યનો ઉપયોગ અવસ્થામાં થાય છે એ દ્રષ્ટિ દ્વારા થાય છે, એક્શનથી નથી થતો.
ટેમ્પરરી ને દ્રષ્ટિ કહેવાય. ના, તો શું?
તો is there a correct statement કે દ્રષ્ટિનો ઉપયોગ થાય?
દ્રષ્ટિમાં યુનિવર્સલ ટ્રુથનું વિઝન હોવું જોઈએ તો સાયન્સ છો. દ્રષ્ટિમાં પાપ પુણ્ય છે તો કોમર્સ છો. ને દ્રષ્ટિમાં પ્રકૃતિ આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ તો આર્ટ છો. ખ્યાલ આવી ગયો? કોમર્સ એટલે profit and loss is equal to પાપ એન્ડ
પુણ્ય.
અને વેરાયટીઝ એટલે આર્ટ્સ. મારે doctor, chartered account, lawyer, engineer, businessman, job સારી જોઈએ, મારે મારી પ્રકૃતિ આવી જોઈએ, મારી વાણી આવી હોવી જોઈએ, વર્તન આવું હોવું જોઈએ, મારું ફેમિલી આવું હોવું જોઈએ, મારું સ્ટેટસ આવવું જોઈએ. આ બધું આર્ટ્સ કહેવાય.
તો નવ કલમ આર્ટમાં જાય?
હે?
નવ કલમો આમ આર્ટમાં જાય?
નવ શેમાં જાય?
આર્ટ તમે એમ કહો છો ને તમારે આમ,
હા, નવ કલમ એ માત્ર પ્રકૃતિ માટે છે, એમાં એક પણ શબ્દ આત્મા માટે નથી. હોય તો બતાવો મને.
પણ એ મોક્ષને લાયક અને સહાયક આપણે નેક્સ્ટ જાતમાં આપણે એવી કુદરત આપણને એવું આપે કે જે આપણને સહાયક બને.
તમે નવ કલમમાં પ્રકૃતિ માંગો છો, સહાયક નથી માંગતા.
પણ એનું રિઝલ્ટ શું આવે નવ કલમની?
પ્રકૃતિ મળે એવી.
એ પ્રકૃતિ મોક્ષને લાયક ને સહાયક હું પૂછું છું આપને એમ.
એવું કોને કીધું? ના, તો મારા મારીને કેમ મોક્ષ ગયા?
તો પછી બોલવાનો અર્થ શું?
કેમ ના બોલાય? જેને જે જોઈતું હોય તો બોલાય.
આપણો ઉપદેશ
ભાઈ, મારે બ્રહ્મચર્ય પાળવું તો પ્રાર્થના ના કરું?
આપણ
પણ બ્રહ્મચર્યથી મોક્ષ એવું કોણે કીધું? તો સબ્જેક્ટ નક્કી કરો ને. આપણે બ્રહ્મચર્યને ખોટું કહેતા નથી, બરાબર છે? સત્યને ખોટું નથી કહેતા, બરાબર છે? અપરિગ્રહને ખોટું નથી કહેતા, ખ્યાલ આવી ગયો?
યસ.
અહિંસાને ખોટું નથી કહેતા, પણ એને મોક્ષ સાથે કેમ જોડો છો? પાંચે પાંચ પ્રકારની ગુણો એ પ્રકૃતિના છે કે આત્માના છે? First you decided.
ગુણો આત્મા નથી, પણ
અને પ્રકૃતિનો એક પણ ગુણ મારામાં નથી, મારો એક પણ ગુણ ગુણે કરી બંને સર્વથા સામીપ્ય ભાવને લઈને હવે શું થશે?
ભ્રાંતિ.
Listen carefully and follow the principle. પ્રિન્સિપલને follow કરો. ગુડ બેડ નહીં આવે અહીંયા આગળ, કોમર્સ નહીં આવે. તમે ગમે ત્યાં એંગલ આપશો ગુડ બેડ નો, એ કોમર્સ જતો રહેશે. અહીંયા સેપરેશન જોઈએ. શું જોઈએ?
Separation.
Who is I am અને હું શું નથી, that's it. નથી એમાં not my subject. હવે સમજી ગયા?